સમજાવું છું મેં કે તમે સમજી જાઓ, હજુ બી તક છે, નહીં તો પછી ગયા પત્તા તમારા ને હવે જવાના પણ છે. એટલે અમારા ગામમાં પાણી તંગી અત્યાર સુધી હજુ પડે છે, ખારું પાણી હજુ પીએ છે અમે. કેટલી વાર તમને પાણી બી પીને આવ્યા છે ઘર જઈને, તોય તમારી ઊંઘ નહીં ઉડતી. હવે તમારે ઊંઘ નહીં, તમારે ઊંઘને પથારી બી ઉડી જાય છે હવે તો. આટલો સૌને કઈ નમસ્કાર નમસ્કાર કરો છો. શિયાળ જાણે ચીણા ચામડા પહેરી સિંહણા પાડે સાડા સાસો ચીજ જાણે સામે મળે ને તો બધા ભૂલી જાય લટકા બધા તમારા બાજુ વાળા. આટલું કરીને વિનવું છું ભાઈ, વધારે ભાષણ નહીં કરતો. આ ભાજપ વાળા મને આવું ટેસ્ટ નથી આપ્યો બોલવાનો, આ તો પહેલી વાર મળ્યું છું ભાઈ. અને સિંહના બચ્ચા તો હવા હોય, બધાના સટકા છૂટી જાય. ભાજપ વાળા થતરે આ ચૈતરભાઈ આવશે, ચૈતરભાઈ આવશે, હું કરશે, એટલે હું નહીં કરશે, પથારી ફેરવશે તમારી. અને હવે જોજો હજુ વધારે પથારી ફરી જશે બધાની, કોઈ બાકી રહેવાના નથી ભાઈ. જાણી લેજો, ભાજપ વાળાની ધાક નથી ભાઈ. હું બી ભાજપ વાળો જ છું, તમે કઈ આપતા નહીં, ખાલી કામ કરાવો છો. એટલે પાંચ વર્ષ અમારું લોહી પીધું, એટલે ચામડા પણ છાવી ખાયેલા ભાઈ, કેરી જેવા ગોટલા ખાઈ નાખી દીધા. એલા ગોટલો સાઠ વર્ષનો છે, જ્યાં જાય છે આંબો ઉગશે. ભાષણ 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 તો કરશો, ભાષણ કામ કરો, કામ કામની હરીફાઈ કરો, તમારા અંદર તાકાત હોય તો. ભાષણ કરીને પૈસા કમાઈને પાછળ બેસી જાય. એટલે પૈસા વાપરો ગરીબોના, ભાષણ કરો પાછળ ના પડે, મોટા મોટા ભાષણ કરે, કામ તો આટલું ના કરે મારા મારા બેટા. ઠોકો ટાળી ઠોકો ટાળી ઠોકો. દીવાનાની મરદ થઈને મરદ, કોઈને માએ હુણ નહીં ખાધી, કોઈ ટટિયાળ આવે હમ, કોઈ બીતા નહીં, દીવાની તાકાત રાખતા નહીં ભાઈ. સિંહ થઈને ફરો, સિંહના ટોળા ના હોય, આ તો ઘેટા બકરાના ટોળા. સિંહ તો એકલા ફરે ભાઈ, આ સિંહ એકલો ફરે છે, જંગલનો સિંહ છે ભાઈ. આટલું કરીને વિનું છું, ભાષણ નહીં કરતા આવડતું જ મને યાર, આ તો પેલી વાર ઠોકી પાડ્યું.
બસ બસ, સૌને નમસ્કાર કરું છું. બીજી વાર પછી ભાષણ બરાબર કરીશ.
જોરદાર ચંદુભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. ખૂબ સરસ વાત કરી. હવે મિત્રો, આમ આદમી પાર્ટીમાં જે પણ આપણી વચ્ચે જોડાવાના છે તેમને હું એનાઉન્સિંગ કરીશ કે તેઓ આપણા ધારાસભ્ય શ્રીના હાથે ખેસ ધારણ કરશે. તો સૌથી પહેલા હું મનોજભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ આગળ આવશે અને ખેસ ધારણ કરીને પાર્ટીમાં, અમારા આમ આદમી પાર્ટી પરિવારમાં તેઓનું સ્વાગત છે. ત્યાર પછી ઇમ્તિયાઝભાઈ કાદરીને પણ, ત્યાર પછી નિલેશભાઈ, ડોક્ટર નિલેશભાઈ રબારી, મિતેશભાઈ પટેલ પણ સ્ટેજ પર આવશે.
મનોજભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. મનોજભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
ક્યાંકથી નવનીતભાઈ બારી આયા હોય તેઓને પણ સ્ટેજ પર આવવા વિનંતી. સાહેબના હાથે ખેસ ધારણ કરશે.
હમ તુમ્હારે સાથ હૈ, હમ તુમ્હારે સાથ હૈ.
નવનીતભાઈ બારિયા, ડોક્ટર નિલેશભાઈ રબારી રસેલા, તેઓ પણ સ્ટેજ પર આવશે.
જગદીશભાઈ. હા હા, આપણા ડબેલી ના થાય કે. હા.
ચંદુભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ ઊભા થઈ પોતાના ધારાસભ્ય સાહેબ શ્રીના હસ્તે ખેસ ધારણ કરશે. ખૂબ સરસ, આજે એમનું વક્તવ્ય હશે. આટલા વર્ષનો બળાપો એમને આજે ઠાલવ્યો છે. સંજયભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ પણ આવશે. પરિમલભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ પણ આવશે. રસેલાથી શંકરભાઈ, તેઓ પણ આપણી સાથે આમ આદમી પાર્ટી પરિવારમાં ખેસ ધારણ કરીને જોડાઈ ચૂક્યા છે. મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ શહેરાવથી માજી સરપંચ લક્ષ્મણભાઈ તડવી, તેઓ પણ સ્ટેજ પર આવશે. લક્ષ્મણભાઈ શહેરાવથી માજી સરપંચ.
મનહરભાઈ, તેઓનું પણ આમ આદમી પાર્ટી પરિવારમાં સ્વાગત છે.
સાહેબ કરના કરે તમને જતો સાહેબ.
બીજા જે પણ આગેવાનો જોડાવા ઈચ્છતા હોય તેઓ સ્ટેજ પર ફટાફટ આવશે. મગનભાઈ દલપતભાઈ,
ના, વિડીયો ચાલે મારો વિડીયો ચાલે, તમે લો. ચાલો તો ચાલો તો એક જ મોબાઈલ છે તે છે તે જ એક જ મોબાઈલ. હેલો તું અંદર આવ નહીં. જવા દો, ચાલજો ધીરે ધીરે આગળ ચાલજો આગળ. આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ જાઓ આ બાજુ.
રામુભાઈ માજી સરપંચ રૂંઢથી સોમભાઈ, તેઓ પણ આવશે.
હા.